નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં ઠંડી વધતા એક સાપ્તાહિકમાં જ રોગચાળો વકર્યો છે. રાજકોટની માત્ર સરકારી હોસ્પિટલમાં જ 1668 કેસ નોંધાયા છે. રાજકોટમાં ઠંડી વધતા રોગચાળો વકર્યો છે અને મહાનગરપાલિકા દ્વારા જાહેર કરવામાં આવેલા સાપ્તાહિક આંકડાઓમાં શરદી ઉધરસના 1239 સહિત વિવિધ રોગના 1668 કેસ નોંધાયા છે, જેમાં ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના પણ એક એક કેસ નોંધાતા આરોગ્ય વિભાગ દોડતું થયું છે. હાલ મહાનગરપાલિકા સંચાલિત આરોગ્ય કેન્દ્ર અને સિવિલ હોસ્પિટલ સહિત ખાનગી ક્લિનિકોમાં દર્દીઓની લાંબી લાઈનો જોવા મળી રહી છે. જાહેર થયેલા આ આંકડા સરકારી હોસ્પિટલ અને મહાનગરપાલિકા આરોગ્ય કેન્દ્ર ખાતેના છે. જો ખાનગી હોસ્પિટલમાં આવતા દર્દીઓને ધ્યાનમાં લઈએ તો આ સંખ્યા 7000થી વધુ હોવાની શક્યતા નકારી શકાય તેમ નથી. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.